ડોક્ટર મનસુખ માંડવિયા bhavnagar ખાતે આવી પહોંચ્યા હતા. મંત્રી મનસુખ માંડવિયા ભારતીય જનતા પાર્ટી મહાનગર તથા વિવિધ સામાજિક અને વેપારી સંસ્થાઓ દ્વારા તેમના માનમાં રાખેલા સન્માન કાર્યક્રમમાં હાજરી આપવા ઉપસ્થિત રહ્યા હતા. તો આ તકે કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સંબોધન કરતા મંત્રીએ કહ્યું હતું કે વડાપ્રધાન NarendraModiએ શ્રમ અને રોજગાર, રમતગમત ખાતાની પોતાના પર જે વિશ્વાસ રાખીને ફાળવણી કરી છે તેને પ્રત્યે હું નિષ્ઠા અને સેવાભાવથી કામ કરીશ, તેમજ bhavnagarના વિકાસ અર્થે પણ મંત્રી નિમુબેનને સંપૂર્ણ સહકાર આપીશ.
વર્તમાન સમયની અંદર મોદીજીએ મને શ્રમ વિભાગ આપ્યો છે, સ્પોર્ટ્સ આપ્યો છે. સૌ પહેલા તો આપણા શ્રમ વિભાગની એક હોસ્પિટલ અલંગની અંદર ચાલે છે. હું નીકળ્યો ત્યારે મેં નક્કી કર્યું હતું bhavnagar જઈ રહ્યો છું તો 25 કરોડ રૂપિયાનો ખર્ચ કરીને ત્યાં ટ્રોમા સેન્ટર સહિતની સુવિધા ઉપલબ્ધ કરવાની બાકી છે, જેથી કરીને યુરોપિયન અને હોંગકોંગ કન્વેન્શન કમ્પ્લાયન્સની અંદર આપણને જે દિક્કત થાય છે એ સ્વાભાવિક રીતે સોલ્વ થશે. એ ઉપરાંત આપણા bhavnagar માટે એરપોર્ટ સારું છે. એરપોર્ટ ઉપર ટ્રેનિંગ સેન્ટર પણ અત્યારે પાયલોટ ટ્રેનિંગ સેન્ટર પણ આપણે ત્યાં ચાલુ થઈ ગયું છે. એટલે માત્ર પોર્ટનો વિકાસ નથી થવાનો, પરંતુ જ્યારે સીએનજી ટર્મિનલ બનશે ત્યારે CNG pickings, CNG purified, CNG petrochemicals related number of downstream ઇન્ડસ્ટ્રીઝનો પણ વિકાસ આપણા bhavnagarની અંદર આજુબાજુમાં થવાનો છે.
સાંસદ પરસોત્તમ રૂપાલા દ્વારા.